અરે એમાં કાંઈ એટલે કાંઈ નો ઘટે.
અરે એમાં કાંઈ નો ઘટે.
અરે કાંઈ નો ઘટે હો મોટા.
અલ્યા પણ કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે, પણ હું કાંઈ નો ઘટે?
કાંઈ નો ઘટે શું? કાંઈ નો ઘટે? બાપા સીતારામની સ્પેશિયલ દાળ બાટીના સ્વાદમાં કાંઈ નો ઘટે.
એવું છે?
હા.
તો હાલો ચાખી લેવી.
જી હા દોસ્તો, બાપા સીતારામની દાળ બાટીનો સ્વાદ એટલે સ્વાદ. આ સ્વાદમાં કાંઈ એટલે કાંઈ નો ઘટે. દાળ બાટીના સ્વાદમાં કાંઈ નો ઘટે એટલું જ નહીં, પણ દાળ બાટીના સ્વાદ વિશે અહીં પધારેલા કસ્ટમર પાસેથી જ આપણે જાણીએ કે કેવી દાળ બાટી છે.
એક નંબર દાળ બાટી છે મિત્રો, આવો.
આખા લસણ, ટેસ્ટફુલ દાળ અને ભઠ્ઠીમાં શેકેલી બાટી, પાપડ, સેવ, છાશ, સિંગ, ચટણી, તીખી ચટણી લાલ.
જ્યારે અહીંથી હું ડમ્ફર લઈને નીકળ્યો તો ફરજિયાત હું અહીંયા બાટી ખાવા ઊભો રહું છું. બાટીમાં એટલી મજા આવે છે.
તો દોસ્તો, તમને પણ આ દાળ બાટી ખાની એટલી જ મજા આવી જશે, તો આજે જ પધારો બાપા સીતારામ દાળ બાટીમાં.
અહીંનું સરનામું છે જીજે 33 ક્રિકેટ બોક્સની બાજુમાં, ઈટુના ભઠ્ઠાની ઠીક સામે, ગઢડા રોડ, બાપા સીતારામ દાળ બાટી.
તમારે ત્યાં આવતા પ્રસંગમાં ઓર્ડર આપવા માટે, ટેબલ બુક કરવા માટે તેમજ પાર્સલ સુવિધા માટે વધુ વિગત માટે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ જરૂર કરો. ધન્યવાદ.